નમસ્કાર. રાજકોટ જિલ્લાના પંચાયત સ્થળાંતર કૌભાંડની આશંકા, સિત્તેર લાખથી વધુનો ખર્ચ બતાવી ઓગણીસ લાખની ચૂકવણી પણ થઈ. વિકાસ કમિશનરે બિલ અટકાવ્યું. પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને કારોબારી ચેરમેન પીજી કિયાડાએ કર્યો ખુલાસો. એજન્સી અને અધિકારીઓના મિલીભગત કૌભાંડની શંકા, પત્રકારોના સવાલો વચ્ચે પ્રમુખ ચડ્યા ગોટે. તો કૌભાંડ મામલે કિયાડાએ આપ્યા જવાબો. વધુ સમાચાર જોવા માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. સુરક્ષિત રહો. ધન્યવાદ.
સ્થળાંતર માટેની કઈ રીતની પ્રક્રિયા હતી, કઈ રીતે કામ આપવામાં આવ્યું ને ટોટલ કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે, કઈ કઈ વિભાગમાં કેટલા રૂપિયાનો ખર્ચ?
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ ચોર્યાસી લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે બાવીસ લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે.
અલગ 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 વિભાગમાં કેટલા કેટલા દિવસ સ્થળાંતર આવ્યું હતું ને હવે વિભાગ વાઇઝ કયો કે શેમાં કેના માટે કેટલા રૂપિયાનો ખર્ચો થયો?
ટોટલ બોતેર દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી શરૂ થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસ્વાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના આર્કિલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં છ દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને છ દિવસમાં બે મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવવાનું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરો સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરો કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરો પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ફૂલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવી નવું કરવામાં આવેલું છે.
કેટલા? એની સાહેબ રકમ બોલતા જાઓ સામે.
રકમ તો બોલતા જાવ સર,
હા,
રકમ આરઓ સિસ્ટમ
રકમ બોલતા
એટલે આ જે
કેટલામાં આવી સાહેબ?
જાઓ બધાની સર,
આ જે ટોટલ
આરઓ સિસ્ટમ કેટલામાં આવી આપણે?
બધાની રકમ બોલતા જાઓ સાહેબ.
આરઓ સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે દસ હજાર છે અને નવું આરઓ લગાડવાનું ચૌદ હજારનું છે.
એક આરઓ ની કિંમત ચૌદ હજાર રૂપિયા.
હા, એટલો જ ખર્ચો થયો છે.
હા, એટલે કેટલા આરઓ લગાડ્યા આપણે?
ના, એક જ લગાડ્યું છે નવું આરઓ.
એક જ આરઓ લગાડ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચ ચાર લાખ ને બ્યાસી હજાર થાય છે.
બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઇન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો ચૌદ હજાર ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ છ લાખ પંચાવન હજાર છે.
કેટલો?
એલ્યુમિનિયમ સેક્શનનો
એલ્યુમિનિયમ સેક્શનનો પંચાવન હજાર.
છ લાખ ને છ લાખ પંચાવન હજાર.
હા, એમાં મટીરિયલ પાંચ લાખ પાંત્રીસ હજારનું છે અને મજૂરી એક લાખ વીસ હજાર છે. પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીશ્રીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ, એનો સત્તાવન હજાર છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનો વીસ હજાર રૂપિયા છે ખર્ચ. કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ ત્રીજા માળે એ ચાર દિવસ ને છ દિવસ છે, અઢાર હજાર છે એમાં. અને બીજો છે ખર્ચ આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનો મટીરિયલ સાથે, નેમ પ્લેટ, અન્ય પરચુરણ, એ ચાર દિવસ ચાલ્યું હતું, એ છવ્વીસ હજાર છે. એટલે એમ મળીને પદાધિકારીશ્રીનો ટોટલ બાર લાખનો ખર્ચો થાય છે.
તપાસ કોણ કરે છે?
તપાસનું હજુ નક્કી નથી થયું, એ તો નક્કી થશે.
તમે કયો ને, હમણાં બોલ્યા ને જાંચ ચાલુ છે, તો કોણ કરે છે?
એ તો બિલ જે રજૂ થયા છે આપણી પાસે એ બિલનું હજુ બાવીસ લાખનું જ પેમેન્ટ કરવામાં આવેલ છે.
એટલે ક્યાં પૂરી ક્યારે થશે?
બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છે.
પૂરી ક્યારે કરશો તપાસ?
નહીં તો જે તે સમયના અધિકારીએ કરેલા હોય.
એ તો હમણાં ચાર્જમાં આવ્યા ને એટલે વાંધો નહીં.
માલાભાઈ હતા આગળના એક્શન, પરમાર સાહેબ હતા એના પહેલાંના.
ના ના, પંદર લાખ નો થાય ને રકમ, બે લાખની ત્રણ લાખની જ હોય ને બધી, એટલે નો આવે ને.
એટલે
શેની ટોટલ બાવીસ લાખ હોય એમાં એવું છે.
આવો તો સાહેબ, હમણાં તો હું જોઈએ. અરે એ તો સાહેબ
આ પ્લમ્બિંગનું વાત કરીએ, કહું છું,
મારી વાત, રેટ હોય ને, રેટ રેટ હોય ને, રેટ રેટના ભાવમાં કામ કરાવે ને એ બે ત્રણ લાખથી વધારે બિલ જ ન હોય.
સાત માળ છે ટોટલ,
કેટલા માળ સુધી ચેમ્બર છે અત્યારે આપણી?
સાતે સાત
સાતે સાત માળ,
સાતે
ઉપર જ છે,
સાત માળ.
સાતમાં પૂરી થઈ જાય. છ છઠ્ઠા માળ પછી તો ચેમ્બર ક્યાંય દેખાતી નથી અત્યાર સુધી. તો ચાઇના મોજેકનો ખર્ચો શું કામ આપણે કર્યો?
તો ઉપર કરવો તો પડે ને.
ઉપરથી પાણી લીકેજ આવતું હોય એટલે કરવો પડે.
અમે સાહેબ આપને દ્રશ્યો દેખાડશી કે હજી કેટલી જગ્યાએ અત્યારે વોટરપ્રૂફિંગનો ખર્ચ લગાવ્યો, પણ ત્યાં લૂણો ને એ બધું તો આવ્યું જ છે અત્યારે.
કલર કામનો કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે?
કલરકામમાં અલગ અલગ છે. પદાધિકારીમાં બે લાખનો ખર્ચો થયો છે.
હા, પછી
અને
બહારની બિલ્ડિંગમાં?
બહારના ભાગમાં ખાલી જે આગળ મોરાનો
ખર્ચ કેટલો ખાલી અમારે?
ચેમ્બરમાં અને કોર્ટ બિલ્ડિંગના આગળના ભાગે કલરકામમાં બીજો બે લાખ છવ્વીસ હજાર, ટોટલ ચાર લાખનો ખર્ચો થયો.
એટલે એક ખાલી ઓલું બહાર જે કવર કર્યું એને બે લાખ ને છવ્વીસ હજાર.
ના ના ના, કોર્ટ અંદર અધિકારીની ચેમ્બર અને બહારની બહારનો ખર્ચ.
એટલે બે થી ચાર લાખ કે બે થી બે લાખ?
બે થઈને ચાર લાખ.
એટલે હું જ કહું સાઈડમાં જે કર્યો કલર એમાં બે લાખ રૂપિયા થયું છે ને?
અંદર બહારની ના ના, એવું નથી, ભેગું છે, ભેગું જ છે.
ભેગું છે,
આ તો
સાહેબ, આજે બાથરૂમના સોળ લાખ પાંત્રીસ હજાર છે હવે જનરલ ટોયલેટમાં તમે જાઓ ને તો પાણીની પિચકારી છે, ઊભું રહેવાય એવું નથી. રૂમાલ બાંધ્યા વગર તમે અંદર ન જઈ શકો. તો સોળ લાખ રૂપિયા
અને સર, આટલું બધું રિનોવેશન કરાવ્યું, આ કોર્ટ બિલ્ડિંગ હતી, ચાલુ કોર્ટ બિલ્ડિંગ હતી, મુશ્કેલથી બહુ થોડો ટાઈમ જ બંધ હતી. આ કોર્ટ બિલ્ડિંગ સાત સાત માર્ચ ચાલુ હતી
ઘણા સમય બંધ
અને છેલ્લા દિવસ સુધી કાર્યરત હતી. તો આટલું બધું રિનોવેશન કરવાની જરૂરિયાત શું પડી?
રિનોવેશન તો કરવું તો પડે એવું જ હતું, પણ તમે કહો છો એમ આની તપાસ તો અમે કરાવડાવી.
છેલ્લા દિવસ સુધી કાર્યરત નથી.
બે વર્ષ
આ દોઢ દોઢ કે બે વર્ષ સુધી બંધ હતું આ બિલ્ડિંગ.
કરોડનો ખર્ચો દેખાયો છે.
દોઢ કે દોઢ કે બે વર્ષ બિલ્ડિંગ બંધ હતું.
છેલ્લા દિવસ સુધી કાર્યરત હતી.
ના ના,
ટ્રાન્સફર થઈને કેટલો સમય?
તો તારીખ છે તમારી પાસે? તમે ક્યારે સોંપ્યું ને બંધ ક્યારે કોર્ટ થઈ? તારીખ
કોર્ટ કોર્ટ ક્યારે બંધ થઈ એની તારીખ નથી. આ બિલ્ડિંગ અમને ચાર નવ બે હજાર ચોવીસે સોંપાયું છે ઓફિશિયલી.
હવે બીજી અંતિમ સવાલ તમને એ છે કે હવે આમાં આજે ખર્ચા બાવીસ લાખ રૂપિયા તમે આપી દીધા છે, પંચ્યાસી લાખનો ટોટલ ખર્ચો થયો છે. તપાસ કેની પાસે કરાવશો અને કઈ રીતે કરાવશો?
જો પહેલે પેલો પેલો પ્રશ્ન તો એ છે કે કાર્યપાલક ઇજનેરે બિલ મંજૂર કર્યા છે કે નહીં, સહી કરી છે, બિલને મંજૂરી આપી છે કે નથી આપી?
ના, નથી
નથી આપી. તો પેલો પેલો તપાસ તો કાર્યપાલક ઇજનેર કરે અને એના ઉપર આપણે ગમે એને ડીડીઓને કહીએ અને કોઈ પણ અધિકારીની બહારના અધિકારીની નિમણૂક કરે. આપણે
તમને એવું લાગે છે કે આમાં કંઈ ખોટું થયું હોય એવું?
કરવી જોઈએ. તમે કયો છો ખોટું ન હોય, હું એવું નથી કહેતો, પણ સાચું કે ખોટું આપણે નક્કી નથી કરી શકતા, એટલે કે એ વિષય એમનો છે, આપણો વિષય નથી.
તો તમને શેના હાટુ બેહાડ્યા?
આપણે એમનો વિષય સ્ટડી, પણ આપણે સ્ટડી તો કરવું પડે ને.
પદાધિકારી તરીકે તમને શેને બેસાડ્યા?
આપણે પણ એના માટે જ બેસાડ્યા છે.
પણ શેના માટે બેસાડ્યા તમને? તમે એમ વાત કરો છો ખબર નથી, અધિકારીઓ કૌભાંડ કરી જાય ને તમને ખબર ન પડે.
મારી વાત સાંભળો, એમ નથી, સીધે સીધે સીધો આપણે એવું ન કહી શકીએ કે આની માલિકો ખોટું થઈ ગયું છે.
પદાધિકારી તરીકે. હવે તમે એક સામાન્ય છ
તટસ્થ તપાસ કરાવશું.
એલ્યુમિનિયમ
તમને પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે આમાં કઈ ગોટાળા થયા છે, ગોલમાલ થયો છે, કૌભાંડ છે, તમને શું લાગે છે એક પદાધિકારી તરીકે શું લાગે છે? આટલો ખર્ચો ખરેખર થાય?
આપણે-
તમે એક અનુભવી
આપણે એવું કહીએ છીએ કે ન થાય, પણ હું એમ કહું છું કે આપણો વિષય નથી કે આપણે જે એસ્ટિમેટ શું છે અને કેવી રીતે કર્યું છે એનો ઊંડો અભ્યાસ કરી તો તપાસ કરાવડાવી તો ખબર પડે ને સત્ય બહાર આવવા માટે. પણ
આ
તપાસ કરે તો ક્યાંથી થાય તમે કહો?
પણ આપણે બીજા અધિકારીને તપાસ માટે બહારના અધિકારીને મૂકીને, પણ એ તો આપણે ડીડીઓ હારે અમારે બે નંબર વાત કરવી પડે ને, પ્રમુખ અમારે
હા, એમ એટલે કોને આપશો તમે એમ?
પણ આ આ મુદ્દો તો સામાન્ય સભામાં આવેલો,
ડીડી. ના ના, સામાન્ય સભામાં હતો જ મુદ્દો, હતો
તો ત્રણ મહિના ત્રણ મહિના કેમ ન કર્યું?
નથી કર્યું એ જ કેમ આખું નથી કર્યું.
હતો જ મુદ્દો. પણ આપણે આના માટે છે ને બીજા બહારના અધિકારીને ગમે ને તટસ્થ અધિકારીને આપણે આની તપાસ કરવા કહેવું.
કારણ શું અત્યાર સુધી અત્યાર સુધી ન થયું?
આ આ વાત કોઈ તમે એક વસ્તુ સમજી લેજો કે જે પર એમ ઘીના ખામ ઘીના ઘીના ઠામમાં ઘીની વાત નથી.
એવું હતું ઘીના ઠામમાં ઘી ઢોળાઈ ગયું, કઈ તપાસ?
આ તો હજાર પંદરસો કરોડનો ડિપાર્ટમેન્ટ છે, આ તો બધું કામ હાલ્યા જ કરતા હોય, બરાબર છે. ક્યાંકથી કોઈ વાત કરે તો એની ઉપર તપાસ કરવાનું થાય, કે કોઈ રોડ નબળો થયો છે તેની તપાસ
પીજી હવે જ્યાં સુધી
જવાબદાર તમે પદાધિકારીઓ છો.
કરવાનું થતું હોય.
પીજી હવે જ્યાં સુધી તપાસ પૂરી નહીં થાય ત્યાં સુધી એજન્સીને બિલ આપવામાં નહીં આવે ને?
ના, પેમેન્ટ નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
અને આ કેટલા સમયમાં તપાસ પૂરી કરીને અહેવાલ
એક જ મિનિટ, હમણાં હું તમને બધું લખી દઉં.
એને ત્રીસ દિવસમાં પૂરી કરવી પડે ને.
જાહેર કરશો? ત્રીસ દિવસમાં.
હા, ત્રીસ દિવસમાં પૂરી કરાવવી પડે, પેમેન્ટ નો જ કરાય ને, કેવી રીતે પેમેન્ટ કરવું? એ તો એનો બેન એંસી લાખ રૂપિયામાંથી એને વીસ લાખ રૂપિયા બિલ આવ્યા ખાલી.
વી ક્યાં આવે? વી તો હાલે, મોંઘવારી કેવી.
એમ નહીં, આવડું મોટું એને સ્થળાંતર કર્યું છે, કદાચ ખોટું થોડું જાજુ એનું હોય તો એ નીકળી જાય, બાદ થઈ જાય, બાકી વીસ લાખ રૂપિયા પેમેન્ટ તો કામે ન કરે ને.
નહીં, એ પ્રજાના ટેક્સના જ છે ને. તમે સો ભંડોળમાંથી આપો કે
ના ના, એ કે એ તો ખર્ચ કર્યો જ હોય ને
અમે
રાજ્ય સરકારના
એવું.
પ્રજાના
ભંડોળમાં આપો?
અમે તપાસ કરાવશું, તપાસના આદેશ આપ્યા.
પ્રજાના ટેક્સના પૈસા છે એ તો અમારા જીવનની અંદર પિસ્તાલીસ વર્ષથી હું સરપંચ થયો ને તે દૂર અમને છૂટાતો આવું છું. મેં મારા જીવનની અંદર છે ને પાંચ પૈસા બધું નથી લીધું પ્રજાના ટેક્સના માનીને. હું એ વસ્તુમાં માનતો જ નથી.
પણ અત્યારે આ થયું છે એનું શું?
અને આમાંય તપાસ સો ટકા કરાવડાવી છે, દબાણ પૂર્વક તપાસ કરાવડાવી, એવું નથી ખોટું થયું હોય એનું કરાવડાવવું જ છે, રોકવું જ નથી.
અત્યારે આ થયું છે.
સામાન્ય રીતે આપણે જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે ને, એક તમને હું બહુ માહિતી સારી આપું કે આપણી પાસે બિલ્ડિંગ તો જે ડિમોલેશન કરવાનું તો આપણી પાસે વ્યવસ્થા નહોતી. ત્યાર પછી આપણને આ બિલ્ડિંગ માટે આપણે સરકારમાં દરખાસ્તો કરી, કલેક્ટર પાસે માથાકૂટ કરી અને આપણને એક વખત હા પાડી, પછી પાછું લીગલી આપણને આપ્યું નહીં, સાફ સફાઈ કરીને આપણે મૂકી દેવું પડ્યું. ત્યાર પછી પાછો લાંબા સમય પછી આપણને એણે મંજૂરી આપી કે આ બિલ્ડિંગ તમને વાપરવામાં આપી છે. એટલે બે વખત તો સાફ સફાઈ જે કરવી પડી હતી, જર્જરિત જ હતું બિલ્ડિંગ લાંબો સમય, એમ કે બહુ લાંબો સમય પડતર નહોતું, પણ ખરેખર જર્જરિત બિલ્ડિંગ હતું. ખર્ચો થયો જ છે, ખર્ચો નથી થયો એવું નથી. તમારે તમે જે કહી શકો છો, વિરોધ પક્ષના આક્ષેપ પણ કરી શકે, એનું ખોટું નથી. વિરોધ પક્ષ છે તેને એનું કામ કરવું જોઈએ, પત્રકારિત્વ છે એને તટસ્થ રહેવું જોઈએ. તટસ્થ રીતે જે તમારું હોય તે ખોટું હોય તો ખોટું તમારે સાબિત કરીને બજારમાં લઈ આવવું જોઈએ, એની ના નથી પડતા.
તો બિલ શું કામ, બીજી એક જ વાત, કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, બિલ શું કામ રોકી દેવામાં આવ્યું?
હા, બિલ જો એક વસ્તુ સાંભળો, બિલ અમે બાવીસ લાખ રૂપિયા ચૂકવા છે. અમે બાવીસ બાવીસ લાખ રૂપિયા જે ચૂકવા છે ને, જે ચોરાસી લાખમાંથી સાસઠ લાખ રૂપિયા ચૂકવવાના થાય છે ને ચૂકવવા પત્રો, એમાંથી બાવીસ લાખ રૂપિયા જે અમે ચૂકવા છે એ અમે જે કારોબારી જે માની લ્યો કે સ્વભંડોળની રકમ દરેક ડિપાર્ટમેન્ટને કોઈને બે કરોડ, કોઈને પચાસ લાખ, કોઈને ચાલીસ લાખ અમે આપતા હોય, મેન્ટેનન્સ માટેની ગ્રાન્ટ આપતા હોય, એમાંથી એણે બાવીસ લાખ રૂપિયા વધતા હતા એ ચૂકવા છે. બાકીની સરકારની અંદર દરખાસ્ત કરેલી છે, બાકીના સાસઠ લાખ રૂપિયા સરકારમાં તમે માગ્યા છે સ્થળાંતરના. જો અમને આપે તો ભલે, નહીં આપે તો અમારે સ્વભંડોળમાંથી જ ચૂકવવા પડશે અને બીજા પૈસા ચૂકવા નથી. તમારા જે જે અમને આ વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે એના માટે સંપૂર્ણ રીતે જે અમે તપાસ એ કરાવવાના છે કે આ ખરેખર ખર્ચો સાચો થયો છે, ખોટો થયો છે, એને તટસ્થ રીતે અમે તપાસ કરાવવાના છે.
એક
તબ પણ બાવીસ લાખની મારા ભાઈ આવડું ત્રણ મહિના સ્થળાંતર આવેલું, એટલા વાહનો, એટલા માણસો, આમાં કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી તો અહીંથી લઈને આવવાનો નથી.
એક ખાલી તમે બાયફર્કેશન કરી દો ને કે ભાઈ કયા શેડ બાબતે કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે એ ખાલી કહી દો.
આપી આપી તમને આપી.
તમારી દ્રષ્ટિએ પીજી એવું લાગે છે કે બિલ વ્યાજબી છે કે વધારે લાગે છે, શું લાગે છે?
એક એક વસ્તુ તમે તમે એક પારિવારિક રીતે પારિવારિક રીતે તમે સાંભળશો, મીડિયાને એકવાર મૂકીને સાંભળશો. મેં કામ કરાવીએ ને એક એક વર્ષે અમે પેમેન્ટ નથી દઈ શકતા, કારણ કે અમારી પાસે પેમેન્ટ તો હોવું જોઈએ ને. અમને સરકાર દઈએ, લાંબા સમયે પેમેન્ટ આપે. એક એક વર્ષ સુધી કોઈ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ ન આપી શકતા હોય ત્યારે પાંચ દસ ટકા ભાવ વધારે આપ્યો હોય, ન આપો તો કોઈ કામ ન કરતા હોય.
એમ કહો છો કે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ મોડી આવે છે, પૈસા નથી આપતા?
નથી, મોડી જ આવે. મેન્ટેનન્સની ગ્રાન્ટ હંમેશા મોડી જ આવે છે અને મોડી આવે ત્યારે કોઈ માણસ કામ કરે, અમે દસ જણાના ભાવ મંગાવ્યા છે, હવે દસમાંથી કોઈ એકસો ત્રીસ પીરે, એકસો વીસ પીરે, એકસો પાંચ પીરે, તો અમે એકસો પાંચ વાળાને જ કામ આપ્યા છે.
પાંચ દસ ટકા ભાવ વધારે
એટલે વધારે જ દેવા પડે છે ભાવ વધારે. અત્યારે જો કોઈ પણ કામ કરે તો એ ભાવમાં જ કામ આવે છે, પહેલાંની કોઈ ડાઉનમાં ભાવ આવતા જ નથી. એટલે તમારે કોઈ પણ રિપેરિંગ કરાવડાવો, રિપેરિંગ કરાવડાવો એમાં અમે ભાવ માગીએ છીએ, સરકારના ધારા ધોરણ મુજબ ભાવ માગીને જ અમે આપીએ છીએ. આ કોઈ અમારી હાથે કે અધિકારીઓની હાથે ન કરી શકે. એસઓઆરના ભાવ હોય.
ચોર્યાસી લાખ છે.
કારણ શું? કારણ શું દસ ટકા વધારે શું કામ ભાવ દેવા પડે?
પણ તમે સમજતા નથી, પરચોરણ મેન્ટેનન્સ હોય, મેન્ટેનન્સ કામમાં વધારે ભાવ માંગવાના જ છે. એટલે વધારે એટલે એને અમે જાતે વધારે ન દેતા હોય, અધિકારીને કોઈ એવો પાવર નથી. પણ જે બજારમાં અમે ભાવ માગતા હોય, ઘણીવાર અમારા ત્રણ જાતના ભાવ હોય, એક રેટ માગતા હોય છે કે બાર મહિના સુધી અમારે બધી વસ્તુની જ્યાં જરૂરી પડે લેબર કામ અને મટીરિયલનો ભાવ એક એ હોય છે. પછી બીજું જે અમારે કામ સ્થળાંતર કરવું હોય તો અમે એના રેટ માગીએ કે ભાઈ અહીંથી વાહન લઈ અને અમારે ટેબલ ખુરશી કે જે વસ્તુ માલ સામાન છે ઉઠાવીને કાર્ટિંગ કરવું, એના લેબર એને લેબરનો ભાવ આપે કે ભાઈ લેબર લેબર છે કે ભાઈ ચારસો રૂપિયા ભાવ આપ્યો, પાંચસો રૂપિયા ભાવ આપ્યો, છસો રૂપિયા આપ્યો હોય.
અને કઈ કંપની છે, કોને આવ્યો છે કોન્ટ્રાક્ટ?
લાઈક ભાઈ ઓલું લાવો કાઢીને દીધું હતું.
ટોટલ પચાસ દિવસ કામગીરી ચાલી હતી.
એમાં બાર લાખ રૂપિયાના દરરોજના ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થયો. કેટલા ખટારા મંગાવ્યા હતા દરરોજના?
ટોટલ ટોટલ બે ટેમ્પા ચાલુ હતા, સવારે નવ દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી.
દરરોજના કેટલા ખટારા હતા?
દરરોજના બે ટેમ્પા ફેરા મારે.
બે ટાઈમના ફેરાના ત્રીસ હજાર રૂપિયા.
બે ટાઈમ નહીં, દરરોજ દરરોજ મારે ફેરા, સિંગલ નહીં મારે.
એક દિવસનો ખર્ચ ત્રીસ હજાર
હા, પણ પણ ભેગા ભેગા મજૂર બી હોય ને, સામાન આવે તો પછી મજૂરો એવરેજ
સત્તર મજૂરો, સત્તર સત્તર મજૂરો,
એટલે
મજૂરો પચીસ થી અઠ્ઠાવીસ.
ટૂંકમાં લેબર ને વાહન ભાડાની બધી વાત છે.
છે.
હવે દિવસના ફેરા
એસી હોય કે કોમ્પ્યુટર હોય, એનું આરસી હોય, તમારો કોન્ટ્રાક્ટ હોય, એને ટ્રાન્સફર કરવાની બધી જવાબદારી એની હોય, તો એની જવાબદારી મૂકી એને પૈસા ચૂકવીને નવા પૈસા ચૂકવા તમે?
ના ના, એટલે ટ્રાન્સફર એને જે અમુક ટ્રાન્સફરમાં તો એવું હતું
ડેટા જો કોમ્પ્યુટરનો તમે જ્યાં લીધા હોય, એના આગલામાં જે હોય, જે બિલ્ડિંગમાં હતા એના કોમ્પ્યુટરના કોન્ટ્રાક્ટ હોય, એસીના કોન્ટ્રાક્ટ હોય, એ બધાના તો કોન્ટ્રાક્ટના પૈસા આપ્યા, પ્લસની અંદર આ હોટલ પૈસા આપ્યા.
તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે. એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપી છે કે જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું.
એ તો કન્સ્ટ્રક્શનનું કરે છે, એને સાફ સફાઈનો અને સ્થળાંતરનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
કેનો?
આજે નીલગૃહ છે એ તો કન્સ્ટ્રક્શનનું છે આખું આખું કોન્ટ્રાક્ટ, બરોબર? તો એ લોકોને છે ને તમે સાફ સફાઈનો અને ટ્રાન્સફર માટેનો કોન્ટ્રાક્ટ કેવી રીતે આપ્યો?
નહીં, સાફ સફાઈ તો અલગ જ આવે ને, સાફ સફાઈમાં
એમને ઈ ઈ જે કંપની છે એ તો આખી કોન્ટ્રાક્ટ છે ને બિલ્ડિંગ આખું બિલ્ડ બનાવે છે, બિલ્ડિંગ બનાવે છે, તો એ લોકોને સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ
ના, ના,
મેન્ટેનન્સનું કામ તો કરતા હોય ને, બધી પ્રકારનું કામ કરતા હોય. કોઈ પણ મેન્ટેનન્સમાં તો બધા પ્રકારનું કામ કરતા હોય ને. હા, બાવીસ લાખ રૂપિયાની જે રકમ ચૂકવાની ને, માની લ્યો કે જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે? એટલે જે આપણે સ્વભંડોળમાં જ પૈસા આપેલા હોય એમાંથી એણે બાવીસ લાખ રૂપિયા ચૂકવા.
કંટ્રોલ હોય કે ન હોય?
અને કારોબારી કોની મંજૂરી? મંજૂરી કેની? અધિકારી અને કારોબારી.
પછી આ આ વસ્તુ એવી છે કે આ આ લોકોનું આ ટેન્ડર તો માની લ્યો કે બે કે ત્રણ લાખ, બે કે ત્રણ લાખના બિલ છે ને, બધા બિલ કેવડા છે એના? આ બધા બિલ છે ને બે ત્રણ લાખના બિલ હોય, એટલે બાંધકામ સમિતિની અંદર એની મંજૂરીમાં આવતા હોય. બે લાખ ત્રણ લાખનું બિલ ન આવતું એવું નથી, પણ વીસ લાખ રૂપિયા એને અમે ટ્રાન્સફર કરી દેતા હતા. અમારી મંજૂરી એને લેવી પડે કે માની લ્યો કે મેન્ટેનન્સ માટે ચાલીસ લાખ રૂપિયાના કે પચાસ લાખ કે કરોડ રૂપિયા આપ્યા હોય તો મેન્ટેનન્સ, આ મેન્ટેનન્સનો જ એક ભાગ હતો. એટલે એને મંજૂરી કારોબારીમાં ત્યારે એને લીધી વીસ લાખ રૂપિયાની કે ભાઈ આ અમારે અટાણ ચૂકવણું કરવું, સરકારમાંથી આવી અમે અંદર નાખી દેવું. સરકારમાં દરખાસ્ત કરેલી છે, સરકારમાંથી આવે તો, ન આવે તો સ્વભંડોળના ચૂકવવા પડશે ગમે ત્યારે.
બીજી હવે એક વાત, ચાર લાખ એસી હજારના તમે રાઉટરના પાટિયા ભર્યા, માત્ર એક ફૂટ એક
પાટિયા તો હવે વીસ હજારના છે, હવે એમાં બધું આવી જાય છે. કાઢો.
એટલે ચાર- ચાર પાટિયાના વીસ
એવું એવું નથી, એવું નથી. તમને હું આ બધું આપું છું અત્યારે. પાટિયા તો ખાલી વીસ હજારના જ છે, પણ એની અંદર બધો ખર્ચો આવે. કાઢે અહીંયા આવું કાઢી.
આ આ ટેન્ડર આપવામાં આવ્યું ઈ નીતિ નિયમો પ્રમાણે જ ભાવ બધા પાસે મગાવ્યું?
ટેન્ડર ટેન્ડર જો ટેન્ડર સિવાય કોઈ કાંઈ કામ ન કરી શકે. રેટ માંગવા જ પડે, રેટ માંગવા સિવાય કોઈને સત્તા નથી.
કેટલી એજન્સી આવી હતી?
પૂછવું આપણે પૂછીએ તો ખબર પડે.
એમ નહીં, આ બીજી આ કારોબારી ચેરમેન તમે છો, બિલ મંજૂર તમારે કરવાના હોય ને?
ના, મારી પાસે ન આવે.
તો અહીં આવતું જ નથી તમારે તમારી
પંદર લાખ પંદર લાખ ઉપર હોય ને એ વસ્તુ મારી પાસે આવે. બાકીની બધી સમિતિઓને ડિવાઈડ કરેલા કામ હોય કે પંદર લાખથી નીચેના કામ તમામ સમિતિઓને સત્તાને પાવર આપ્યો.
તપાસ કઈ કઈ તમને કઈ આમાં કેટલા ટેન્ડર આવ્યા હતા અત્યારે?
ટેન્ડર નથી, ટોટલ એમાં વાર્ષિક ભાવ હોય ને વાર્ષિક ભાવની બે કે ત્રણ એજન્સી.
એટલે વાર્ષિક ભાવમાં જ કામ કરાવ્યું છે ને?
ના, નંબર ઓફ ટેન્ડર.
આ વાર્ષિક ભાવમાં કામ કરાવ્યું.
વાર્ષિક ભાવનું કામ છે.
વાર્ષિક ભાવમાં.
વાર્ષિક ભાવનું કામ છે.
વોટર ગ્રાઉન્ડ, બીજો મુદ્દો આરોગ્ય ખાતેનું બોક્સ, એના એનો ટોટલ ખર્ચો આવ્યો છે ચાર લાખ ને બ્યાસી હજાર. જિલ્લા પંચાયતના વૃક્ષ રિપ્લેસમેન્ટ કે જે જે પરચુરણ કામ કર્યું હોય ને એના ચાર લાખ ને એંસી હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી પદાધિકારીઓનો ખર્ચો ટોટલ આવ્યો છે બાર લાખ રૂપિયા આવ્યો. એમાં ટોટલ આઠે આઠ પદાધિકારીઓની ચેમ્બરોને રિપેરિંગ, રિનોવેશન રિનોવેશન રિપેરિંગ, પડદા કે કલર કામ જે તે જરૂરી હોય એ બધું કરાવવા માટેના બાર લાખ રૂપિયાના આઠ ચેમ્બરો બનાવવાના, આઠ ચેમ્બરનો. એટલે માની લ્યો સામાન્ય રીતે લાખ દોઢ લાખ રૂપિયા તો જોઈએ કે ન જોઈએ એક ચેમ્બરની અંદર તમે બનાવો, જોઈએ કે ન જોઈએ? પછી એક પ્લમ્બિંગ કામ છે, એનો સોળ લાખ ને ચાલીસ હજારનો ખર્ચો છે. પ્લમ્બિંગની અંદર ટોયલેટ બાથરૂમથી માંડીને બધું આવી જાય છે. ટોયલેટ બાથરૂમનું બધું આવે ને, એનો સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો.
સોળ લાખમાં નળ ક્યાંથી, અમેરિકાથી?
ના ના, અમેરિકાના તો નથી આપણે કોઈ, આપણે તો અહીંના નળ ખાલી નળ ન હોય ને, બાથરૂમ
નળ કેટલા નાખ્યા? રિપેરિંગનો ખર્ચ ખાલી સોળ લાખ છે.
એટલે રિપેરિંગ એટલે એમાં ને નવું બનાવ્યું હોય કે
પાઇપલાઇન આખી કોર્ટની જામ જ હતી.
ટોયલેટ જ નવા બનાવ્યા ભાઈ.
આ નવા જે
ચાઇના મોજેક કરેલ છે.
પછી ઉપલા માળે કરી ને,
હા, એ ટેરેસના ભાગે ચાઇના.
પછી આખો ટેરેસ છે ને એની માથે ચાઇના મોજેક કરી છે. તઈ સાંભળો, આખા આખા ટેરેસ ઉપર ચાઇના મોજેક કરી છે, એની અંદર એ બધું આવી જાય છે. કારણ કે મોટું આવડું મોટું બિલ્ડિંગ છે, એની ઉપરની ચાઇના મોજેક થઈ તો એ ખર્ચો તો લાગે ને. એટલે એના સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વિભાગનો ખર્ચો છે ચૌદ લાખ રૂપિયાનો. એની અંદર એસીથી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા કે આ બધી ટ્યુબલાઇટો નાખવી કે કોઈ પણ જાતની જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું હોય, કારણ કે પચાસ ટકા તો બંધ જ પડ્યું હતું, એ બધું આખું આખું નવું કર્યું, એનો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો છે.
ઇલેક્ટ્રિક અને જીસ્વાન બંને મળીને.
હા, એ બે બે સાથે આવે ને. પછી અધિકારી અને કર્મચારીનું હતું
એમાં પાછલા ભાગે છે અગિયાર ચોરાણું.
ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની, કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી છ માળનું બિલ્ડિંગ છે. તમે જોવો છો એવું નથી, મેં કીધું ક્યાંક દાઝતું હોય એવું હું ના નથી પાડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહીશું કે કોઈને કાંઈ પણ આની માલિકો રહેશે ને તો અમે છોડશું નહીં. હજી પેમેન્ટ દીધું નથી, પેમેન્ટ આપ્યું નથી.
આની તપાસ એમ નહીં,
કરાવશો જ.
હાથ રાખીને કયો કે આ કૌભાંડ નથી.
તમને આ અટાણે તો તમારી એરિયા આપણે પ્રેસ કોન્ફરન્સ કરી છે ને, પણ મહિના દીની અંદર ત્રીસ દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા તપાસ કરાવશું.
તપાસ કરશે કોણ?
બીજા અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓને તપાસ.
બહારના અધિકારી.
અરે કોઈ ક્લાસ વન અધિકારીને તપાસ આપશું.
જિલ્લા પંચાયત
હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે નહીં કરાવડાવીએ છીએ આપણે. તપાસ કરાવડાવીશું, જ્યાં જ્યાં કંઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈશું.
એસી નું કેટલું છે? આપણે નવા નાખ્યા?
નવા નથી નાખ્યા. બે લાખ રૂપિયા એસીનો ખર્ચો છે, રિ- ખાલી ફેરફાર કરવાનો. રિપેરિંગમાં એમાં એવું છે, માની લ્યો કે ત્યાંથી કાઢી આવે, અહીં આવીને ફિટ કર્યા. હવે આ આ અહીંયા એસી નાખવું હોય તો એને પાઇપલાઇન ક્યાં લઈ જવી પડે પાછી?
બાવીસ બાવીસ બાવીસ
બાવીસ નંગ, બાવીસ બે લાખ ને વીસ હજાર રૂપિયા. એમાં બધું બાવીસ લાખમાં બધું આવે છે. બે લાખ ને વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એક એસી છોડી એને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે જ છે.
અગિયાર હજાર જેવો હિસાબ થાય છે.
અગિયાર હજાર થાય છે.
પણ ઓમ તમે આમ તો પાંચ હજાર તો ફિટ કરવાના લે છે, પછી આપણે પાઇપો લંબાવી હોય પણ મારા ભાઈ અહીંયા એસી ફિટ કર્યું તો આની પાઇપ તો લંબાવીને બહાર લઈ જવાની હોય ને બધે જ્યાં જ્યાં ફિટ કર્યું ત્યાં. એટલે એ થતું હોય છે ને એની અંદર અમે તમને કીધું ને તપાસ પૂરેપૂરી કરાવશું. પેમેન્ટ અત્યારથી અમે સ્ટોપ કરી દઈશું કે પેમેન્ટ નથી દેવાનું કોઈને. અને આની અંદર જે તપાસ કરાવી, જે ખોટું હોય, ગેરરીતિ હોય એ કાઢી નાખવાની.
એસી રિપેરિંગ કરવા માટે ત્યાં હોલ પાડવા માટેનો ખર્ચ પણ દેખાડવામાં આવ્યો છે, પણ કાચ તોડીને એસી નું ફિટિંગ કરવામાં આવ્યું છે, ક્યાંય હોલ પણ દેખાતો નથી.
શું એવું હોય? કાચ તોડ્યો હોય તો કાચ તોડવાના અટાણે એમને તો કોઈ કરી નથી દેતો. તમારી વાત સાચી. બાવીસ બાવીસ.
નહીં, આમ તમારી દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ કેટલો ખર્ચ વધારે થઈ ગયો એવું લાગે?
એમાં એવું છે કે બે લાખ ને વીસ હજાર એટલે દસ હજાર રૂપિયાનો ખર્ચો એમ
જનરલ ચોર્યાસી લાખમાં.
જો તમે અત્યારે વાત કરી એટલે હું પોતે અભ્યાસ કરવાનો સૌ, હજી ઊંડો ઉતરીને અભ્યાસ અમે પણ કરવાના, પદાધિકારીઓ અભ્યાસ કરવાના છે. અને મારે અમારે ડીડીઓ એ વાત થઈ છે કે ભાઈ આનો આપણે તપાસ કરાવીને બીજા કોઈ અધિકારીને આની તપાસ દઈ અને આ કરાવવાનું.
વિરોધ પક્ષને મીડિયામાં વાત ન આવી હોય.
હજી જો હજી આ આ આ આ મેટર છે ને અમારી પાસે આવી જ નથી. રિપેરિંગના આ ટોટલ આ ખર્ચની મેટર અમારી પાસે ન આવી. અમારી પાસે ક્યારે, મારી વાત સાંભળો, પેમેન્ટ ચૂકવવાનું થાય તે આવે ને પેમેન્ટ. પણ વીસ લાખ રૂપિયા ચૂકવા એની પા એની પાસે પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટના અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પાસે પડ્યા હતા, એટલે ડિપાર્ટમેન્ટે વીસ લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસેથી હેતુફેરની મંજૂરી લીધી. સામાન્ય સભામાં નથી આવ્યું. હા, જવાબ આપ્યો હતો ને, જવાબ તો વિરોધ પક્ષ વાળાએ જે સવાલ કર્યો તેનો જવાબ આપ્યો હતો.
એજન્સી કઈ હતી?
કઈ કઈ એજન્સી છે એમાં?
એક જ છે.
કોણ?
નીલગ્રીવ.
નીલગ્રીપ નીલગ્રીપ એજન્સી છે.
એના સંચાલક કોણ છે?
કેવું કેવું?
કોણ, એનું નામ શું છે?
નીલ અ, નીલગ્રીવ એજન્સી.
સંચાલક કોણ છે?
અ, શૈલેષભાઈ.
એક ખર્ચ
નીલ કેવું?
એક ખર્ચ એ પણ છે કોમ્પ્યુટર ટ્રાન્સફર.
મેં વ્યવસ્થિત એક પછી એક છે ને પ્રશ્ન પૂછો, વ્યવસ્થિત જવાબ દેશું.
એક પછી એક જ.
ના ના, બરાબર.
કે તમારે બોલવું છે તો તમને.
ના ના ના
ના ના, તમે શાંતિ.
આજે આજે
કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, રેકોર્ડ ટ્રાન્સફર કર્યો, તમારા મતે કેટલો ખર્ચ હશે? જોયા વગર કયો તમે કેટલો હોય? આપણે કોમ્પ્યુટર ટ્રાન્સફર કરીએ અને રેકોર્ડ ટ્રાન્સફર કરી કેટલો થાય? આપણે પાંચ ખટારા ગણી લ્યો, તમારો માલ સામાન થયો કેટલો થાય?
તો એટલો બધો તો હોય. એનો કેટલો
આશરે કેટલો થાય? તમે કયો ને, તમે તો દેશી ગણિત વાળા છો, કેટલો થાય?
જોવું તો ખબર પડે કેટલું કર્યું છે.
જોઈને કયો, જોઈને કયો. રેકોર્ડ ટ્રાન્સફર કરવાનો ખર્ચ
બાર લાખ વીસ હજાર. બાર લાખ વીસ.
બાર લાખ એટલે નવો ખટારો લઈને ટ્રાન્સફર કર્યા હતા કે જૂના ખટારામાં કર્યા?
કોમ્પ્યુટર સાથે.
હા, કોમ્પ્યુટર ટ્રાન્સફર ના બાર લાખ રૂપિયા છે અને રેકોર્ડ ટ્રાન્સફર
કરવા પાછળ કેટલો ખર્ચ થયો અને ક્યાં વાપરવામાં આવ્યો અને કઈ કઈ જગ્યાએ?
જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં ચોર્યાસી લાખનું થયો.
આ ખર્ચમાં કૌભાંડનો આક્ષેપ છે, તમારું આ મામલે શું કહેવું છે?
આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
લીથો તમે તૈયાર કર્યો છે, બાર લાખ સોળ લાખ લીથો તૈયાર જ છે, બિલ ક્લિયર જ છે, પણ સાફ સફાઈના બાર લાખ રૂપિયા બતાડ્યા છે. તો એવા ક્યાં અહીંયા વર્ષો ત્યાં ગંદવાળો હતો કે બાર લાખ થયા સાફ સફાઈના?
અને મેમ, હજુ સાફ સફાઈ હજુ બધું જગ્યાએ થઈ નથી, કેમ કે જોવા જઈએ તો આખી જિલ્લા પંચાયત જે હોવી જોઈએ એ પ્રમાણેની જિલ્લા પંચાયતની વ્યવસ્થા અરજદારોને પણ નથી મળતી. અરજદારોમાં પણ એ બાબતની ફરિયાદ ઉઠી છે.
એક વાત તમને,
આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું છે? આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું? નામ જો એજન્સીનું નામ ડિક્લેર કરો.
તમે જવાબ આપો ને.
એક જ મિનિટ, બીજી
કાર્યપાલ એન્જિનિયરને પૂછો.
હા, તો તમે વચ્ચે આવતા છો બીજી જગ્યાએ.
એમ નથી, કાર્યપાલક ઇજનેરે કામ કરાવ્યું છે.
એને કામ કરાવ્યું છે.
કામ કરાવ્યું.
તમે પ્રમુખ છો, આ સમગ્ર બાબતને લઈને એ એમાં તમારી પાસે ખર્ચનું લિસ્ટ હશે? એસી ફિટિંગનો કેટલો ખર્ચ થયો બેન? એસી ફિટિંગનો ખર્ચ
ટોટલી આપશે હમણાં. ભાઈ, તમે આપી દો.
એસી ફિટિંગનો ખર્ચ કેટલો થયો? એસી ફિટિંગનો ખર્ચ કેટલો થયો? પ્રમુખ તમે છો, કાર્યપાલક ઇજનેર પ્રમુખ નથી.
મેડમ, બાથરૂમ સાફ કરવાના સોળ લાખ દીધા તમે.
બાવીસ લાખ.
બેન, તમે એસી ફિટિંગનો ખર્ચ કેટલો થયો એની વિગત આપો ને પહેલા.
બાવીસ બાવીસ લાખ.
બાવીસ લાખ રૂપિયામાં કેટલા એસી માં રિપેરિંગ કર્યું, કેટલા એસી ફિટ કર્યા, એક એસી રિપેરિંગ નો થવા ફિટ કરવાનો ખર્ચો કેટલો?
સાહેબ કયો ને.
તમારી પાસે
છે જ સાહેબ, અધિકારીઓ છે.
અધિકારીઓ તો એનું કામ કરશે.
તમે વાત સાંભળો, જે જે અધિકારી કામ કરાવતા હોય ને એની જ પાસે માહિતી હોય, એને જ માહિતી આપવાની હોય. તમને એમાં સંતોષ ન થાય અહીંયા પૂછજો તમ તારે.
બીજી બીજી આમાં કઈ કારોબારી કારોબારીને કઈ ખબર આ બોડીને કઈ ખબર જ નથી હોતી.
ના ના ના, એવું નથી.
ખબર જ છે ભાઈ.
છેલ્લા દિવસ સુધી તો કોર્ટ કાર્યરત હતી, એટલે એવું નથી કે કોર્ટ કઈ સાવ.
પણ સામાન્ય તમે કીધું ને સાફ સફાઈ,
બીજી વચ્ચે આવી જાવ તમે.
તમે આવી જાઓ, તમે આવી જાઓ.
એમ નહીં, સાફ સફાઈનું જે હતું ને સાફ સફાઈ એક વખત આપણે
સેજ નહીં મેડમ, સેજ આવી.
Audio Jungle.